તો મિત્રો, આપણે જેમ વાત કરી એમ કે આ ખારવાળા મેલડીમાં છે, તે તમે જે દર્શન કરી રહ્યા છો તે ઘોઘા અને નવા રતનપરની વચ્ચે ખારમાં આગળવાળા દરિયામાં દરિયાકાંઠે આવેલા છે. તો મિત્રો, વિડીયોને એન્ડ તક સુધી જોજો. આપણે માતાજીના દર્શન તો કરી લીધા, પણ વિડીયોમાં આટલું ટ્વિસ્ટ છે. ચાલો તમને થોડી એવી જન્નતની શેર કરાવું.
તો મિત્રો, હું તમને જે જન્નતની વાત કરી રહ્યો હતો તે આ એક માસડો છે મોટો, મેલડીમાના મંદિરની સામો સામ છે. આની ઉપર ચડીને તમે જોઈ શકો છો અહીંયાથી મોટા ભાગનો દરિયો તથા ઘોઘા આવેલું રોરો ફેરી પણ તમને સાવ નજીકથી ચોખ્ખું જોવા મળશે. તમે જોઈ શકો છો આ ઘોઘાનું રોરો ફેરી છે.
બોટ આવી ગઈ.
હા, બોટ પણ આવી ગયેલી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, જો મોટા ભાગનો દરિયો સંપૂર્ણ રીતે જોવા મળશે. અને આ નજારો મિનિમમ ચાર વાગ્યા પછી સરસ જોવા મળે છે. અમે થોડાક વહેલા આવી ચૂક્યા છીએ, તમે જોઈ શકો છો. અને આ છે માસડો, તમે જોઈ શકો છો કેટલો ઊંચો છે. અહીંયાથી મેલડીમાના મંદિર તમને જોઈ શકો છો. જો અહીંયાથી કેટલું સુંદર લાગે છે મેલડીમાનું મંદિર. આ આખું મંદિર છે, તમે જોઈ શકો છો. જય માતાજી. આવા આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. તો મિત્રો, આજ માટે તો બસ એટલું જ તે. આની પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ભાણવડ માંગડાવાળાના ખાંભી તથા ભૂતિયો વડલો તથા માંગડાવાળાના મામાનું ગામ એ બધું જોવા મળશે. તો અમારા ચેનલ સાથે જોડાઈ રહો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Nirjala Vlogs.